ચાલ છે ચટકાળી તારી એના ઉપર જાઉં વારે.
હા બેન હા, જોરદાર ગીત ગાયું, ચાલ છે ચટકાળી. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તમને ખબર જ હોય છે કે આ ચેનલ ઉપર અવારનવાર વાયરલ થતા કલાકારોના વિડીયો હું મૂકતો હોઉં છું. ત્યારે તમે જોઈ લો આ બેનનો વિડીયો કે જે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, કારણ કે તેમણે ખૂબ જ સરસ મજાનું ગીત ગાયું છે. તો ભાઈઓ, આ ગીત તમે જરૂર સાંભળ્યું જ હશે, પણ આ ગીતને તમે આ બેનના મુખે એકવાર જરૂર સાંભળો, જેને સાંભળીને તમને પણ ખૂબ મજા આવશે. તો વધારે પડતો સમય ન લેતા આપણે વિડીયોની કરીએ શરૂઆત. પણ તેની પહેલાં જો તમે આ ચેનલ પર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, અને સાથે જો આ બેનનો અવાજ તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે આ ગીત તમને કેવું લાગ્યું. તો હાલો મેં સાંભળીએ આ બેનનું આખું ગીત.
ચાલ છે ચટકાળી તારી એના ઉપર જાઉં વારે. ચાલ છે ચટકાળી તારી એના ઉપર જાઉં વારે. ભમી ગઈ મતી મારી રે કાનાને જોયા જોયા. જમુનાના પાણી જતા રે કાનાને જોયા.